તમે કયો એટલે કે તમે કઈ મારા સાહેબ છો?
હું કોઈનો સાહેબ નથી.
તો તમે જો હે ને વાત કરીએ કો ભોઈડિયા તમે તાર મૂકો એટલે મૂકો.
ફોન ઉપાડવાના બંધ કરી દીધા કાલના. શું
એવું કેમ બોલો છો? જ્ઞાતિ ભોજન હતું અમારે બ્રહ્મ સમાજનું આજે આજ જ્ઞાતિ ભોજન હતું એમાં શું?
હે? સવારે કર્યો તો
હા હા, એટલે બોલો ને શું હતું કયો?
શું હવે કાલનું કીધું તો આ વોરા સોસાયટીમાં સાફ કરાવવાનું, ડીડીટી નખાવાનું, સવારે ગંદકી સાફ કરાવવાનું તમને નહોતું કીધું?
હા હા હા, એ લગભગ તો પચાસ ટકા તો થઈ ગયો હોય, એ બધું હવે ડીડીટીનું બાકી છે.
શું પણ પચાસ ટકાનું થઈ ગયું?
કરતા હોય.
તમે આવ્યા હતા રૂબરૂ અહીંયા?
ના, રૂબરૂ નથી આવ્યો.
તો તમે કઈ રીતના કહો થઈ ગયું?
કુણાલભાઈ, તમે જે સ્થળ ઉપર ઊભા હોય ને જ્યારે, એટલે હું તમારી માન મર્યાદા રાખી લઉં છું કે જેથી કરીને તમારું એમ એટમોસ્ફિયર બંધાય એમ.
હં
પછી તમે મને જ્યારે પછી આવી રીતના આદેશ કરતા હોય ને ત્યારે પછી આપણને ઓછું ગમે એમ.
હમ આદેશ એટલે તમે કીધું તું કે કાલ કાદવ ની બધું હું લેવડાવી લઈશ કુણાલભાઈ.
એટલે એ બધું જો મેં તમને હું જ્યારે તમે સ્થળ ઉપર, મને ખબર હોય કે તમે સ્થળ ઉપર ઊભા હોય ને તો પબ્લિક પાસે તમારે જે કાંઈ બી ઓલું બોલવાનું હોય તો સાંભળે.
હમ તમને તમને શું હોદ્દો આપ્યો સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકેનો કે જે જે વિસ્તારમાં સમસ્યા હોય અહીંયા હલ કરાવવાનો, બરોબર?
હા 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 હા,
હું આ પચીસ દિવસથી વીસ દિવસથી કહું છું, બરોબર? અત્યારે તમને અમને અમારા ચાર નંબર વોર્ડમાં તમને મૂક્યા, અજયભાઈની જગ્યાએ તમને અહીંયા હોંપ્યા.
અજયભાઈની જગ્યા નથી મૂકો, અજયભાઈ અમારી અંદર જ છે.
હા તો તમારી અંદર હોય કે જે પણ હોય, પણ તમારી અંદરમાં તમારા માણસો તો હોય ને, મેન તો તમે હો ને.
હા, હવે
આજે અમે તમને ન કહી તો કોને કહેવા જાય? કાલ કમિશનરને હું કહેવા જાઉં રૂબરૂ બોલો કહેતા હોય તો,
કમિશનર સાહેબને કહી આવો.
બરોબર ને? તો હું સાહેબને કહું કે ભાઈ અમે આ સમસ્યા છે અમારા વિસ્તારમાં, અમે તમારા સેમ સેનેટરી ઇન્સ્પેક્ટર સાહેબને અમે વાત કરી, રજૂઆત કરી, એમને કીધું હતું કે સવારે હું આ કામગીરી કરાવડાવી દઈશ, પણ સાહેબ છતાં ન થઈ.
હા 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 હા, બરોબર. હા
રાતે ફોન કર્યો તો એ એમ કે માન મર્યાદા, આમાં અમે ક્યાં માન મર્યાદા તમારી ભૂલી ગયા?
હા, અમે તમને યાર આટલી બધી રિસ્પેક્ટ આપી છે ને તમે યાર અડધી રાતે તમને અત્યારે હું ક્યાં કરાવવા છે એમને?
તો અમે તમને રિસ્પેક્ટથી જ કહીને અમે ક્યાં દાદાગીરી કરી તમારી ઉપર?
અત્યારે હું ક્યાં કરાવવા છે? અત્યારે મારી પાસે માણસો હશે.
તો તમે યાર સવારે ફોન ન ઉપાડો, સાંજે ન ઉપાડો. કાલ રાતે તમે કીધું હતું કે ભાઈ માણસો સુઈ ગયા, થાયકા હે કુણાલભાઈ, તો કીધું કઈ વાંધો નહીં, હાલો સવારે કરાવી નાખજો તમે.
અરે ભાઈ મારે
મેં તમને કીધું તું કાલે.
તમે કયો એટલે કે તમે કઈ મારા સાહેબ છો?
હું કોઈનો સાહેબ નથી,
તો તમે જો હે ને વાત કરીએ કો ભોઈડિયા તમે તાર મૂકો એટલે મૂકો. તમે કયો એટલે કે તમે કઈ મારા સાહેબ છો?
હું કોઈનો સાહેબ નથી.
તો તમે જો હે ને વાત કરીએ કો ભોઈડિયા તમે તાર મૂકો એટલે મૂકો. અને કુણાલભાઈ એમ જો હું તમને ફ્રેન્કલી કહું છું, આ તમે તમારી ઉપર મેં માન મર્યાદા રાખી પણ છતાંય તમે હે ને મારી ઓલી તોડો હો યાર.
હા, પણ શું આમાં મેં તમારી તોડી? તમે સવારે એવું કીધું હતું કે હું સવારમાં માણસો મુકાઈને કરાવડાવી દઈશ, તમે મને કીધું તું.
હા, પણ કીધું તું એટલે કે મારી કે હું કે ગુનો કરી નાખ્યો હોય નથી આજ મૂક્યા માણસો ન કાઢે.
પણ ગુનો કરવાની વાત જ નથી, માણસોને સમસ્યા છે.
નહીં, તમે આદેશ મને એવી રીતના કરો છો યાર, મને તમારો ટોન જે રહ્યો ને એ તમે જો સાંભળો, તમે કોઈ પબ્લિકમાં ઊભા હોય છો ને ત્યારે હું તમને એક્સેપ્ટ કરી લઉં છું ને, તમે મને ફોન કરો, આ સવારમાં કેવા આપશે, કાલે મેં તમને એક્સેપ્ટ કરી લીધા ને પછી જે ભાઈ.
ચાવડા સાહેબ શું કહીને ગયા કુંતુના ચોકમાં કે જે આ વિસ્તારની સમસ્યા છે એ તાત્કાલિક દૂર કરી નાખો, અને રેલવેની દિવાલમાં હોય તો તમ તાર મને બોલાવો, હું અહીંયા માથે ઊભો રહીશ. પણ આ પાણીનો જે ગંદવાળાનો છે નિકાલ, બરોબર, માણસો હેરાન થઈ રહ્યા છે, તો એનો તાત્કાલિક તમે દૂર કરો.
હા,
તો આમાં હું
અત્યારે તમે પબ્લિક વચ્ચે છો કે જુદા છો?
એકલો બેઠો હું અહીંયા.
હા, તો પછી એને એકલા બેઠા હોય ને ત્યારે તમે હું એટલે હું તમને હવે પબ્લિક વચ્ચે હોય ત્યારે હું તમારું માન સન્માન રાખી લઉં છું. તમે જે બોલો છો હું તમને આપ આપ કરીને બધી વાત કરું, એનો મતલબ એવો નથી કે ઓલી કરજે.
તો આમ જો, તો ઉદયભાઈ હવે તમે એવું માનતા હોય કે હું તમે માન સન્માન આપો ને હું તમને નથી આપતો, તો તમે મને ન આપતા, હું તમને નહીં આપું તમ તારે માન સન્માન, બરોબર? તમને એવું લાગતું હોય કે કુણાલભાઈ ખોટી વાત કરી રહ્યા છે, બરોબર, તો તમે ન આપતા મને માન સન્માન.
જો કોઈ ચિંતા નથી.
તમ તારે હું સાહેબને જઈને રજૂઆત કરીશ કે ભાઈ તમારા અધિકારીઓ જે પણ તમે મૂક્યા એ અમારી હારે આ રીતનો જવાબ દે. એટલે અમે સાહેબ તમને રજૂઆત કરવા આવી, હવે અમે ડાયરેક્ટ અહીંયા જશું રજૂઆત કરવા, તમને પબ્લિક નહીં ફોન કરે તો તમ તારે.
હા, તો એમાંય વાંધો નથી, એમાંય વાંધો નથી ભગવાન.
તો કઈ વાંધો નહીં, ભલે હાલો.
હા હા હા.